તાપીના વ્યારા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ 27,938 લાભાર્થીઓને રૂપિયા 748.21 કરોડની સહાયનું વિતરણ કરાયું હતું. એક તરફ ગરીબ કલ્યાણ મેળો અને બીજી તરફ ભીંડા યોગ્ય ભાવના માટે કલેક્ટર કચેરીનો ઘેરાવ. સવાલ એ થાય છે કે સરકાર આ ગરીબ કલ્યાણ મેળા કોના માટે કરે છે? જુઓ આ વિશેષ રિપોર્ટ. તાપીના વ્યારા ખાતે ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો, જેમાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારના કુલ 27,938 લાભાર્થીઓને 748.21 કરોડની સહાયનું વિતરણ કરાયું હતું. એક તરફ ગરીબ કલ્યાણ મેળો અને બીજી તરફ ભીંડા યોગ્ય ન ભાવ માટે કલેક્ટર કચેરીનો ઘેરાવ. સવાલ એ થાય છે કે સરકાર આ ગરીબ કલ્યાણ મેળા કોના માટે કરે છે? જુઓ આ વિશેષ રિપોર્ટ. રાજ્યકક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાની ઉપસ્થિતિમાં આજરોજ વ્યારા ખાતે 14મો જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાનો આજરોજ વ્યારા ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો. તાપી જિલ્લાના ગરીબ કલ્યાણ મેળામાં કુલ 27,938 લાભાર્થીઓને 20 જેટલી યોજનાઓ દ્વારા 748.21 કરોડની માતબર રકમના ચેક તેમજ સઘન સાધન સહાય અર્પણ કરી આ મેળાનો પ્રારંભ થયો હતો. મહાનુભાવોના હસ્તે મુખ્ય સ્ટેજ પરથી રાજ્ય સરકારની વિવિધ લોક કલ્યાણ લક્ષી યોજનાઓના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું હતું, જેમાં મંત્રીજીએ જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા થકી ગરીબો આત્મનિર્ભર અને સ્વાવલંબી બન્યા છે. છેવાડાના માનવી સુધી વિકાસનો લાભ મળે છે, જેને કારણે ગુજરાતની ગતિ પ્રગતિમાં પણ વધારો થાય છે. આજના ગરીબ કલ્યાણ મેળામાં સ્થાનિક ધારાસભ્ય મોહનભાઈ કોંકણી, નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત, 23 બારડોલીના સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પંચાયતના પ્રમુખ જાલમસિંહ વસાવા સહિત ભાજપના દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ સવાલ એ ઊભો થાય છે કે પાછલા 2 દિવસથી તાપી જિલ્લાના ભીંડા પકવતા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા તેઓએ એપીએમસી માર્કેટ વ્યારા ખાતે અને ગઈકાલે તાપી જિલ્લા કલેક્ટર કચેરીની બહાર પોતાનો વિરોધ નોંધાવ્યો હતો અને જગતના તાત કહેવાતા ખેડૂતોએ પોતાની ઉપજ એવા ભીંડા કલેક્ટર કચેરીની ગેટની બહાર ફેંકીને યોગ્ય ભાવની માંગણી સાથે પોતાની વેદના રજૂ કરી હતી. આજે આ ગરીબ કલ્યાણ મેળામાં પધારેલા મંત્રી, સાંસદ, ધારાસભ્યોના કાન બહેરા થઈ ગયા છે, જે તેમને ખેડૂતોની વેદના દેખાતી નથી અને સંભળાતી પણ નથી. ખેડૂતોને ખેડૂત કહેવડાવતા ધારાસભ્યો અને સાંસદ પણ આદિવાસી જ છે, છતાં તેમને કેમ આદિવાસી ખેડૂતોની વેદના અનુભવાતી નથી? ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ગરીબ કલ્યાણ મેળાનો હેતુ ગરીબોના કલ્યાણનો છે કે પછી નેતાઓ અને અધિકારીઓના કલ્યાણનો? આ સવાલનો જવાબ તો જનતા જ આપશે. મિત્રો, અન્યાય, અત્યાચાર અને ભ્રષ્ટાચાર વિરુદ્ધ અમારા અવાજને બુલંદ બનાવવા અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બિંદેશ્વરી શાહ સાથે ચેતન પારેખનો રિપોર્ટ, તાપી.
તાપી જિલ્લા ખાતે ગરીબ કલ્યાણ મેળાની અંદર આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ભારતીય જનતા પાર્ટીની સરકાર ગરીબો માટે હંમેશા માટે ગરીબ કલ્યાણ મેળા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે યજ્ઞ શરૂ કર્યો હતો ને આ યજ્ઞ કન્ટિન્યુ શરૂ છે. આજે 25 કરોડ રૂપિયાના સાધન સામગ્રી ગરીબ કલ્યાણ મેળાની અંદર આપવામાં આવી છે. કુલ આ વર્ષની અંદર 1/4થી ટોટલ આજ સુધી 700 કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળા દ્વારા લોકોને વસ્તુ અને લોકોના ઉત્થાન માટેનું આપવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીની સરકારની અંદર લાભાર્થીઓને ડાયરેક્ટ હેન્ડ ટુ હેન્ડ બધી જ વસ્તુ મળે, ક્વોલિટી વસ્તુ મળે એ હેતુસર ગરીબ કલ્યાણ મેળો એ આશીર્વાદરૂપ બન્યો છે અને 100% પારદર્શક બન્યો છે. ગરીબ લોકોને મળતી યોજના એને ધક્કો ન ખાવો પડે, એને મંજૂરી માટેના ક્યાંય જવું ન પડે. એક સ્થળેથી આખા ગુજરાતની અંદર ગરીબ કલ્યાણ મેળા દરેક જિલ્લાની અંદર ગરીબોને જે સહાય પ્રાપ્ત થાય છે એ હેન્ડ ટુ હેન્ડ પ્રાપ્ત થાય એટલા માટે આ ગરીબ કલ્યાણ મેળા એ ગરીબો માટે આશીર્વાદ રૂપ બન્યા છે.
તાપી જિલ્લામાં કેટલા લાભાર્થીઓને કેટલો લાભ?
આજે 24 કરોડ રૂપિયાના સાધન સામગ્રી આપવામાં આવી છે. 1/4થી આજ સુધી આ વર્ષની અંદર 700 કરોડ રૂપિયા જેટલા ગરીબ કલ્યાણ મેળાના યોજનાઓના જે વસ્તુ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે અને આ મેળાની અંદર આજના દિવસે 24 કરોડ રૂપિયાની સાધન સામગ્રી ગરીબોને આપવામાં આવી છે.
આજે અમારા તાપી જિલ્લા માર્કેટ યાર્ડ વ્યારા જે પોષણનો ભાવ મળતો હોવાથી લોકોએ ઉગ્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું કલેક્ટર કચેરીની સામે. પણ અમારા જે પ્રતિનિધિ ચૂંટેલા છે તે લોકોનું પેટનું પાણી હાલતું નથી. તે લોકો આદિવાસીઓ ખેડૂતોના માટે ચિંતા નથી કરતા. એ લોકો પોતાનો ધન, પોતાનું એ સ્ટેટસ સાચવે છે. પણ આજે ખરેખર જોવા જાય તો અમારા આદિવાસીઓ જોડે ઉભો રહેવું જોઈએ, કેમ કે સરકાર કહે છે કે આટલો ભાવ મળે ને એનો પ્રચાર કરવા માટે ફરે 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 છે આ લોકો. તો આ લોકોને આજે 150 રૂપિયા ભાવ આપે તો 500 કેમ નથી અપાવવા આવતા? ત્યારે નથી દેખાતું આ લોકોને. તો મારો બી વિરોધ છે, કેમ કે અમારા આદિવાસી ખેડૂતોના આંગળીના ચામડા ઘસાઈ ગયેલા છે, તેનો અંગૂઠો મૂકવાના અને ઓનલાઈન તાન અંગૂઠો ઓનલાઈન નથી થતો ને આ લોકો અમારા દર્દ નથી સમજતા. તો આ કલેક્ટર શ્રી અને સરકારને મારી વિનંતી છે કે આના પર ધ્યાન આપે ને અમારા આદિવાસી ખાલી ગરીબ કલ્યાણ મેળો કરવાથી ગરીબને મટાવી નથી શકવાના. જે ઉપજ કરે છે એમાં સારું એવું પુરુષોત્તમ ભાવ મળે એવી અમારી અપીલ છે.